ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની આશંકાને કારણે સુરતમાં ન્યૂ સિવિલ હોસ્પિટલ અને સ્મીમર હોસ્પિટલ વહીવટીતંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. વીજળી ગુલ થવાના કિસ્સામાં ડોક્ટરોની ટીમ, દવાઓનો સ્ટોક અને જનરેટર સહિતની જરૂરી વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ઓપરેશન સિંદૂર પછી પાકિસ્તાન તરફથી મિસાઇલ અને ડ્રોન હુમલાની ઘટનાઓ પ્રકાશમાં આવી રહી છે અને તેને ધ્યાનમાં રાખીને કેન્દ્રીય આરોગ્ય મંત્રી જેપી નડ્ડા દ્વારા આરોગ્ય સેવાઓ અંગેની બેઠક બાદ ગુજરાત અને સુરતમાં પણ આરોગ્ય સેવાઓને મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે લાંબા ગાળાની કટોકટી અને આવશ્યક દવાઓનો સ્ટોક કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સર્જરી માટે જરૂરી સામગ્રીનો પણ સ્ટોક કરાયો છે. સિવિલ હોસ્પિટલમાં વીજળી ગુલ થવાના કિસ્સામાં લોકોને કોઈ અસુવિધા ન થાય તે માટે જનરેટર અને ડીઝલની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત જરૂર પડે ત્યારે કિડની બિલ્ડિંગમાં અલગ વોર્ડની સુવિધા પણ પૂરી પાડવામાં આવી રહી છે. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને ડોક્ટરોની ટીમ પણ એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. બીજી તરફ સ્મીમર હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ અરવિંદ પાંડેએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા જારી કરાયેલા પરિપત્ર મુજબ જરૂરી વ્યવસ્થા અને તૈયારીઓ કરવામાં આવી છે. આમાં દવાઓનો સ્ટોક, વેન્ટિલેટર, તબીબી સાધનો, જનરેટર, ડીઝલ અને ત્રીસ બેડનો વોર્ડ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. આ ઉપરાંત ક્લિનિકલ અને સર્જરી સહિતના વિભાગોના ડોક્ટરોને પણ હાજર રહેવા માટે સૂચન કરવામાં આવ્યું છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.